ગુજરાતમાં છેલ્લા ઘણા સમયથી એવી ઘટનાઓ સામે આવી રહી છે કે કોઈ પણ સામાન્ય વ્યક્તિ હોય એની સરા જાહેરમાં હત્યા કરી દેવામાં આવે અને બાદ સીધા સવાલો કાયદો અને વ્યવસ્થા ઉપર ઊભા થતા હોય છે. પરંતુ ક્યાંક અત્યારે હાલ આણંદથી એવા સમાચાર સામે આવી રહ્યા છે કે જાહેરમાં કોંગ્રેસી નેતાની હત્યા કરવામાં આવી છે. વિગતે ચર્ચા કરીએ સમગ્ર વિષયની, નેતા કયા છે અને ખાસ કરીને કઈ બાબતે હત્યા કરવામાં આવી છે તેના વિશેની. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. ગુજરાતમાં છેલ્લા ઘણા સમયથી ક્રાઇમના કિસ્સાઓ વધી રહ્યા છે. ખાસ કરીને સરા જાહેરમાં હત્યા કરવાના કિસ્સાઓ વધી રહ્યા છે. કાયદો અને વ્યવસ્થાને લઈને સવાલો ઊભા થઈ રહ્યા છે, ત્યારે હવે આણંદના કોંગ્રેસી નેતાની જાહેરમાં હત્યા કરવામાં આવી છે તેવી વિગતો સામે આવી રહી છે. મોર્નિંગ વોક પર નીકળેલા નગરપાલિકાના પૂર્વ કાઉન્સિલરને પેટમાં છરીઓ મારીને હુમલાખોરો ફરાર. તેની સાથે બાકરોલ તળાવ પાસેથી તેમની લાશ મળી આવી છે, મૃતદેહ મળી આવ્યો છે. Anand નગરપાલિકાના પૂર્વ કોંગ્રેસી કાઉન્સિલર ઇકબાલ મલેક ઉર્ફે બાલાની બાકરોલમાં હત્યા કરવામાં આવી છે. આજે સવારે તેઓ નિત્યક્રમ મુજબ મોર્નિંગ વોક માટે ઘરેથી નીકળ્યા હતા. બાકરોલ તળાવના વોકવે પર ચાલતા સમયે કેટલાક અજાણ્યા શખ્સો ત્યાં આવી પહોંચ્યા. તેમની સાથે ઇકબાલ મલિકનો ઝઘડો થયો હતો. આ દરમિયાન હુમલાખોરોએ તીક્ષ્ણ હથિયાર વડે તેમના પર હુમલો કર્યો હતો. પેટના ભાગે તીક્ષ્ણ હથિયારના ઘા વાગવાથી ઇકબાલ મલિકનું ઘટના સ્થળે જ મૃત્યુ થયું હતું. ઘટનાની જાણ થતાં સ્થાનિક પોલીસ અને ડીવાયએસપી ઘટના સ્થળે પહોંચી ગયા. પોલીસે તપાસ શરૂ કરી. હુમલાખોરો ઘટના બાદ અત્યારે હાલ ફરાર થઈ ગયા છે. વિગતો સામે આવી રહી છે એ પ્રમાણે આણંદના કોંગ્રેસ નેતાની જાહેરમાં હત્યા કરવામાં આવી છે. મોર્નિંગ વોક ઉપર નીકળેલા નગરપાલિકાના પૂર્વ કાઉન્સિલર છે, તેમને પેટમાં છરીઓ મારીને હુમલાખોરો ફરાર થઈ ગયા છે. બાકરોલ તળાવ પાસેથી તેમનો મૃતદેહ મળી આવ્યો છે. જે પ્રમાણે મેં આગળ વાત કરી એ પ્રમાણે Anand નગરપાલિકાના પૂર્વ કોંગ્રેસી કાઉન્સિલર ઇકબાલ મલેક ઉર્ફે બાલાની બાકરોલમાં હત્યા કરવામાં આવી છે. આજે સવારે તેઓ નિત્યક્રમ મુજબ મોર્નિંગ વોક માટે નીકળ્યા હતા અને ખાસ કરીને બાકરોલ તળાવના જે વોકવે પર ચાલતા સમયે કેટલાક અજાણ્યા શખ્સો ત્યાં આવી પહોંચ્યા હતા અને તેમની સાથે ઇકબાલ મલિકનો ઝઘડો થયો હતો. આ દરમિયાન હુમલાખોરોએ તીક્ષ્ણ હથિયાર વડે તેમના પર હુમલો કર્યો હતો અને પેટના ભાગે તીક્ષ્ણ હથિયારના જે ઘા લાગવાથી ઇકબાલ મલિક છે તેમનું ઘટના સ્થળે જ મોત થઈ ગયું હતું અને ઘટનાની જાણ થતાં સ્થાનિક પોલીસ અને ડીવાયએસપીની જે ટીમો છે એ ટીમો ઘટના સ્થળે પહોંચી ગઈ છે. પોલીસે તપાસ શરૂ કરી છે અને હુમલાખોરો છે તે ઘટના બાદ ત્યાંથી ફરાર થઈ ગયા હતા. એટલે ખાસ કરીને ગુજરાતમાં છેલ્લા ઘણા સમયથી કાયદો અને વ્યવસ્થાને લઈને જે સવાલો ઊભા થઈ રહ્યા છે, ત્યારે હવે આણંદની અંદર ફરી એક વખત કાયદો અને વ્યવસ્થા કથળી હોય એવી ઘટનાનું એક ઉદાહરણ સામે આવ્યું છે. ખાસ કરીને એવું પણ કહી શકાય કે આણંદના જે કોંગ્રેસી નેતા છે એમની સરા જાહેરમાં હત્યા કરી દેવામાં આવી છે. તીક્ષ્ણ હથિયારના ઘા વડે હુમલો કરવામાં આવ્યો હતો અને જે લોકોએ હુમલો કર્યો હતો એ લોકો હુમલો કર્યા બાદ ફરાર થઈ ગયા હતા. હવે આગામી સમયમાં જોવાનું રહેશે કે આ કેસની અંદર કયા મોટા ખુલાસા થાય છે. તમારું શું માનવું છે આ વિષયને લઈને? અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.